આંતરમાળખાકીય સુવિધાઓનું માળખું અત્યંત સુદૃઢ બની રહ્યું છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પાયાની આંતરમાળખાકીય સુવિધાઓ જેવી કે વીજળી, રસ્તા, નેટવર્ક વગેરે જેવી સુવિધાઓ દેશના દરેક વિસ્તાર સુધી પહોંચે તેવી કાર્ય પ્રણાલી વિકસાવી છે. આ પરંપરાને રાજ્ય સરકારની ટીમ આગળ ધપાવી આ સુવિધાઓને વધુ સુદૃઢ કરવાનું કાર્ય કરી રહી છે, ત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આગામી તારીખ પચીસ ફેબ્રુઆરીના રોજ rajkot ખાતેથી વિવિધ વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરી જનતા જનાર્દનને વધુ સુવિધાસભર માળખું અર્પણ કરવામાં આવશે. પ્રધાનમંત્રીશ્રીના હસ્તે આ પ્રકલ્પો પૈકીના એક એવા rajkot જિલ્લાના સુપેડી જામ દાદર રોડ અને ભાવનગર જિલ્લાના તળાજાના મણારથી તરસરા રોડના લોકાર્પણ કરવામાં આવશે. rajkot જિલ્લાના સુપેડીથી જામ દાદર વચ્ચે નિર્માણ થયેલી સુપેડી ચિત્રાવડ માત્રાવડ અને જામ દાદર રોડ અંદાજે રૂપિયા એકતાલીસ પોઈન્ટ છાસઠ કરોડના ખર્ચે સાત મીટરની double lane, new C C work અને સાઇડ શોલ્ડર સાથે તૈયાર કરવામાં આવ્યું છે. અહેવાલ વિજય મકવાણા.